જો ભાઈ, વાઈડમાંથી જવા દે છે, વાઈડમાંથી. તો મિત્રો, પંજાબથી છે અને આપણને એક ગીત સંભળાવશે પંજાબીમાં. ચલો સુના દો.
ਤੇਰਾ ਯਾਰ ਪਰੇਗਾ ਖਾਂਦਾ ਨੀ ਤਾਈਓ ਧੱਕੇ ਪੈਂਦੇ ਆ।
અને મિત્રો, ઘઉં આની અંદર જ ક્યાંક જમા થઈ જાય છે, એ આગળ તમને બતાવું. અને જો ભાઈ, અહીંયાથી વ્યૂ ચેક કરો. મિત્રો, ફાઇનલી આપણને આવી ગયું છે, જુઓ. તો મિત્રો, વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મહાદેવ હર. અને ફાઇનલી ચેક કરો ભાઈ, ઘોડી આવી ગઈ છે. આનો સ્પેશિયલ હું આખો વ્લોગ બનાવે અને તમને બતાવે. તો અત્યારે અમે જઈએ છીએ હાર્વેસ્ટરનો વિડીયો બનાવવા. મારા એક ફ્રેન્ડ છે, એની પાસે છે, ઘરનું છે એનું. તો આગળ એને હારે મળાવું અને હાર્વેસ્ટર પણ તમને બતાવું. એની ઘરની વાડીમાં અત્યારે હાલે છે. તો મળીએ ડાયરેક્ટ ત્યાં. વિડીયોમાં રહેજો, અમે બે જઈએ છીએ. જુઓ મિત્રો, વિડીયોમાં રહેજો અને હરખુથી તમને બતાવવાનું છે આખું કે કઈ રીતના કામ કરે છે એ બધું તમને બતાવવાનું છે. તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે એ ભાઈની વાડીએ અને સામે એ ભાઈ ઊભા છે, જુઓ, આપણા ફ્રેન્ડ જ છે. અને આવી ગયું છે હાર્વેસ્ટર ફાઇનલી, જુઓ એક આ રીતનું છે. અને આગળ તમને બતાવું કે કઈ રીતના કાઢે એ બધું તમને બતાવું, આગળ વિડીયોમાં રહેજો. જો ભાઈ, વાઈડમાંથી જવા દે છે, વાઈડમાંથી ગમે ત્યાં વયું જાય. મિત્રો, કઈ રીતનું હાલે એ બધું તમને બતાવવાનું છે. દાદા ભાગ્યા તો બધાને ખબર જ હશે કે આ કઈ રીતનું હાલે. અને ઘઉં છે આ 4 વીઘાના છે. મિત્રો, મેન મશીન છોડાવી નાખ્યું છે અને કંઈક કરવાના થયા છે, જુઓ. અને આ ભાઈ આગળ એક ગીત સંભળાવશે આપણને. જો ભાઈ, આને જોડતા હતા, આ રીતનું કંઈક આવે જોડવાનું. અને આ લોકો પંજાબથી છે.
હા,
પંજાબ છે હો, પંજાબ છે. તો ત્રણેય છે પંજાબથી.
ਪੰਜਾਬ।
તમે નથી મિત્રો, આ આપણા ગુજરાતી છે અને આ બે છે પંજાબથી અને આ છે આપણા મિત્ર. તો મિત્રો, પંજાબથી છે અને આપણને એક ગીત સંભળાવશે પંજાબીમાં. ચલો સુના દો.
ਤੇਰਾ ਯਾਰ ਪਰੇਗਾ ਖਾਂਦਾ ਨੀ ਤਾਈਓ ਧੱਕੇ ਪੈਂਦੇ ਆ।
ઓર ઓર ઓર, થોડા થોડા ઓર.
ਬਸ।
થોડા થોડા થોડા.
ਸਾਡਾ ਕਿਹੜਾ ਬਾਪੂ ਕਰਦਾ ਬਲੈਕ ਨੀ, ਜਿਹੜਾ ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਲੈ ਲਵਾਂ ਫਲੈਟ ਨੀ। ਸਾਡਾ ਕਿਹੜਾ ਬਾਪੂ ਕਰਦਾ ਬਲੈਕ ਨੀ, ਜਿਹੜਾ ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਲੈ ਲਵਾਂ ਬਲੈਕ ਨੀ।
ਸਾਡੇ ਮੁੜਦੇ ਨੂੰ ਗੱਲ ਹੁਣ ਮੋੜਦੇ ਨਹੀਂ, ਸਾਡੇ ਹੁਣ ਘਟਦੇ ਕਰੇ। ਯਾਰੀ ਚੰਡੀਗੜ੍ਹ ਵਾਲੀ ਨੀ ਤੇਰੀ ਕਰਾ ਗਈ ਹੱਥ ਯਾਰ ਦੇ ਖੜੇ। ਐਪਲ ਦਾ ਫੋਨ ਤੈਨੂੰ ਛੇਵੀਂ ਡਰੈਸ ਨੇ ਦਾ ਪਹਿਲੀਆਂ ਚ ਲੈ ਕੇ ਦਿੱਤਾ ਯਾਰ ਨੇ। ਹੋਰ ਕਿੰਨੇ ਤੈਨੂੰ ਜਿਹਨੇ ਕਰਚੇ ਗਣਾਵਾਂ, ਹਲੇ ਉਹ ਵੀ ਬੜੇ ਵੇਲੇ ਤੋਂ ਬਾਹਰ ਨੇ।
જય હો. મિત્રો, ભાઈએ આપણને મસ્તીનું પંજાબીમાં ગીત સંભળાવ્યું તો એક લાઈક કરી નાખજો. અને જો આ તો ચાલુ થઈ જ ગયું છે અને આપણે ઉપર પણ ચડવાનું છે. ટ્રાય કરશું, પહેલી વાર ચડું છું હું, ફર્સ્ટ ટાઈમ. અને મિત્રો, ઘઉં આની અંદર જ ક્યાંક જમા થઈ જાય છે, એ આગળ તમને બતાવું. અને કચરો બહાર કાઢી નાખે છે, જુઓ પાછળ પાછળ. તો મિત્રો, પાછું આવી ગયું છે, જુઓ એક ગોથું મારીને ઉપર બેઠી ગયા છે. અને જો ભાઈ, અહીંયાથી વ્યૂ ચેક કરો. અને આમાં થાય છે ઘઉં, જુઓ.
चैनल का नाम क्या है?
MH Chauhan rider.
Subscribe करता हूँ।
Okay, subscribe કર લેના. મિત્રો, આમાં બહુ મજા આવે ભાઈ. હા, થોડી થોડી બીકય લાગે પણ મજા આવે. અને અહીંયા બેઠી ગયો, જુઓ. સાંભળો મિત્રો, ફાઇનલી ઘઉં સલવાય છે, જુઓ.
મિત્રો, સલવાઈ ગયા છે ફાઇનલી. મિત્રો, આ ભાઈ કહે છે હાંકવી છે, પણ મેં ના પાડી. અને પંજાબથી છે આવડા, પંજાબથી આવે અહીંયા. મિત્રો, ફાઇનલી આપણને આપી દીધી છે. જુઓ. Thank you યાર, thank you. મિત્રો, ફાઇનલી ઘઉં નીકળી ગયા છે. જુઓ, લગભગ 20 મિનિટ આવેલું છે. 20 મિનિટમાં 4 વીઘા. એ કઈ કરતા નહીં બીજું આ લેવું જોઈએ કે?
नहीं।
ચલો સર, સર અચ્છા લગા આપસે મિલકે.
इस साइड वाला। हाँ।
જો ભાઈ, હવે આપણા મિત્ર આખશે જયવીરભાઈ. ભાઈ ઊંચું લીધું છે અને મને તો આમાં કઈ ટપોય નથી પડતો. આમાં તમારે શું કરવાનું?
આમાં અમારે પેલી વાડીઓ દેખાડવાની.
ઠેક ઠેક, સમજાઈ ગયું. મિત્રો, આમ આખેથી આવે પંજાબથી, તો એ કાંઈ આ બધી વાડીઓ તો ન ભાળી હોય, તો આ આપણા મિત્રો છે એ બધી વાડીઓ બતાવે. એટલામાં આમ આઘા કેટલાક જાવ તમે?
જ્યાં હોય ત્યાં ગમે એ ગામ.
તો મિત્રો, ફાઇનલી બીજે પડે આવી ગયા છે અને હું નીચે ઉતરી ગયો.
કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય. અને જુઓ આ 4 વીઘાના તમને ઘઉં બતાવી છે, 20-25 મિનિટમાં બધા ઘઉં કાઢી નાખ્યા. અને જુઓ આ બધું હવે સળગાવી નાખવાનું, દિવાળી સાપવાની અને રાખ બધી નીકળે, એનું ખાતર બની જાય, તો એ પણ એક ફાયદો થઈ જાય. મિત્રો આમાં બેસવામાં પણ હું પહેલી વાર હતું અને એ ભાઈએ તો ડાયરેક્ટ હાંકવા આપી દીધું. અને તમારા ગામમાં ઘઉં વાવ્યા હોય એને આ વિડીયો શેર કરી નાખજો. તો હવે મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.